મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે સાબરકાંઠાથી. સાબરકાંઠાના હિંમતનગર આરટીઓની સૂચના મુજબ બસ અને લક્ઝરીઓ વાહન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું, જેમાં કુલ 24 જેટલા વાહનોમાં ચલણ બનાવવામાં આવ્યા, જેમાં અલગ અલગ ત્રણ ટીમો બનાવી રૂપિયા 2.65 લાખનો દંડ ફટકારવામાં આવ્યો. મળતી માહિતી મુજબ વાત કરવામાં આવે તો સાબરકાંઠા પંથકમાં મોટા પ્રમાણમાં ટેક્સ ભર્યા વગરના વાહનો દોડતા હોવાની આરટીઓ અધિકારીને માહિતી મળતા આરટીઓ અધિકારીએ વિવિધ ટીમો બનાવી આવા શંકાસ્પદ વાહનોને થોભાવી કાગળો ચેક કરાતા અનેક વાહનો ટેક્સ ચોરીની શંકાને આધારે વાહનોને રોકાવી તલાશી લેતા આવા વાહનોના ચાલક સામે આરટીઓ અધિકારીએ લાલા કરી લાખોના દંડ ફટકારતા ટેક્સ ચોરી કરતા વાહન ચાલકોમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો છે. જ્યારે સમગ્ર ઘટનાની વિગતવાર વાત કરીએ તો તારીખ 19/4/2024ના રોજ આરટીઓ અધિકારી તપન મકવાણાની સૂચનાના પગલે અલગ અલગ અધિકારી અને કર્મચારીઓની ત્રણ ટીમ બનાવવામાં આવી, જે રાત્રિના સમયે પરપ્રાંતીય બસનું ચેકિંગ હાથ ધરાયું, જેમાં કુલ 24 ચલણ બનાવી રૂપિયા 2.65 લાખનો દંડ ફટકારવામાં આવેલ હતો. આ મુજબની સરપ્રાઇઝ ચેકિંગની કામગીરી કરાતા અન્ય વાહન ચાલકોમાં ફફડાટ ફેલાયો છે અને અમુક વાહન ચાલકો વાહન સાથે ભૂગર્ભમાં ઉતરી ગયાનું જાણવા મળ્યું છે. આગામી દિવસોમાં પણ આ મુજબનું ઓચિંતી કે સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરવામાં આવશે તો તેવું આરટીઓ અધિકારી બીએમ ચાવડાએ જણાવ્યું, જેમાં બીએમ ચાવડાની ટીમે રાત્રિ દરમિયાન આવા વાહનો સામે કડક કાર્યવાહી કરવામાં આવ્યા. અન્ય ટેક્સની ચોરી કરનાર વાહન ચાલકોમાં ભય સાથે ફફડાટ ફેલાયો જોવા મળ્યો છે. એવા રાજકમલસિંહ પરમાર, BHARAT NI ASMITA, Sabarkantha.